મોબાઈલને તમે ઘર રૂમની બહાર રાખો, નાહી ધોઈને તમે રિલેક્સ, બે હાથ પગ ખુલ્લા કરી મિનિમમ તમારા જે કપડાં તમારું શરીર ઢાંકી શકે એ રીતે રહો. તમે ફેન કરો અથવા એસી ચાલુ કરો. Remain in that room for 10 minutes, close the door, don't allow anyone to, કોઈને બી તમે કોઈ તમને ડિસ્ટર્બ કરે એવી પરિસ્થિતિ ઊભી ના કરશો. 10 મિનિટ તમે બિલકુલ શાંતિથી સૂઈ રહો. એને અમે શવાસન કહીએ છીએ અને એનાથી તમારું થ્રેશોલ્ડ જે છે સ્ટ્રેસનો એ વધે છે. બીજું, તમારા ધબકારા કંટ્રોલ થાય છે, તમારું બ્લડ પ્રેશર કંટ્રોલ થાય છે, ઇવન ડાયાબિટીસમાં બી આ હેલ્પફુલ છે. એને શવાસન કહે છે. બીજું સર્વાંગાસન મેં વાત કરી. સર્વાંગાસન કરતાં મોડિફાઈડ સર્વાંગાસન એટલે તમે શું કરો કે તમે દિવાલ ઉપર પગ ઉપર રાખીને સૂઈ જાઓ થોડો ટાઈમ માટે, 5-7 મિનિટ માટે, અને માથું નીચે રાખો, જેને કારણે લોહીનું ભ્રમણ પગમાંથી તમારા હાર્ટ તરફ વધારે જશે. તો એને કારણે તમારા બ્રેનની અંદર સર્ક્યુલેશન બી વધારે થશે. તમારી જે હૃદયની દિવાલ જાડી થઈ જાય છે એ જાડી થતી બંધ થશે અને એ એક વખત જાડી થઈ ગઈ હોય તો બી વિધાઉટ મેડિકેશન બી તમારું રિગ્રેસ થાય છે.